સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે લીંબડી કેળવણી મંડળ સંચાલિત જીએસ કુમાર વિદ્યાલય વિદ્યાર્થીઓ અને વાલીઓનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં લીંબડી કેળવણી મંડળમાં સહમંત્રી, પૂર્વ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અને લીંબડીના નામાંકિત મહાનુભાવો રાજુભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી આવેલા મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું. આ વિદ્યાર્થી વાલી સંમેલનમાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓ હાજર રહ્યા હતા. આ સંમેલનમાં જીએસ કુમાર વિદ્યાલયની આ શાળાના શિક્ષકો શાળાની સિદ્ધિઓની વાત કરવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થી વ્યસન તેમજ અન્ય આડા રસ્તા ન વળે તેનું વાલીઓને સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારે શાળામાં આવેલા computer lab, science lab, N C C library, રમતગમત વિભાગ સહિતની તમામ સુવિધાઓની જાણકારી આપવામાં આવી હતી. પોતાના બાળક ભણવામાં કઈ પ્રકાર તે સંપૂર્ણ રીતે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સંમેલન મંડળમાં સહમંત્રી પ્રકાશભાઈ સોનીના સૂચનથી અને શાળાના આચાર્ય કાર્તિકભાઈ ચાવડાના નેતૃત્વમાં યોજાયું હતું. વિદ્યાર્થી વાલી તેમજ સંમેલન સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફ દ્વારા જહેમત પણ ઉઠાવવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.